ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય મા ભવાની. ખૂબ જ સરસ સાંભળવા જેવો માતાજીનો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હાલ માડી હાલ તારા કામ પડ્યા રે.
હાલ માડી હાલ તારા કામ પડ્યા રે.
હે હાલ માડી હાલ તારા કામ પડ્યા રે.
એ હાલ માડી હાલ તારા કામ પડ્યા રે.
હે ભક્ત મંડળના તારા તેડા આવ્યા રે.
એ ભક્ત મંડળના તારા તેડા આવ્યા રે.
હે જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
એ જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
હે વાંઝિયાને ઓરડે થાતી આવું રે.
એ વાંજિયાને ઓરડે થાતી આવું રે.
હે વાંઝિયાને પુત્ર દેતી આવું રે.
એ હાલ મડી હાલ તારા કામ પડ્યા રે. હાલ મડી હાલ તારા કામ પડ્યા રે.
હે જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
એ જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
હે આંધળાને ઓરડે થાતી આવું રે.
એ આંધળાને ઓરડે થાતી આવું રે.
હે આંધળાને આંખ્યું દેતી આવું રે.
એ હાલ મડી હાલ તારા કામ પડ્યા રે. હાલ મડી હાલ તારા કામ પડ્યા રે.
હે જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
એ જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
હે કોઢિયાને ઓરડે થાતી આવું રે.
હે કોડિયાને ઓરડે થાતી આવું રે.
હે કોઢિયાને કાયા દેતી આવું રે.
એ હાલ મડી હાલ તારા કામ પડ્યા રે. હાલ મડી હાલ તારા કામ પડ્યા રે.
જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
એ જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
હે પાંગળાને ઓરડે થાતી આવું રે.
હે પાંગળાને ઓરડે થાતી આવું રે.
હે પાંગળાને પગ હું દેતી આવું રે.
એ હાલ મડી હાલ તારા કામ પડ્યા રે. હાલ મડી હાલ તારા કામ પડ્યા રે.
હે જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
જા બાલુડા જા બાલુડા હમણાં આવું રે.
જગદમ હે નિર્ધનને ઓરડે થાતી આવું રે.
હે નિર્ધનને ઓરડે થાતી આવું રે.
હે નિર્ધનને ધન હું તો દેતી આવું રે.
એ હાલ માડી હાલ તારા કામ પડ્યા રે. હાલ માડી હાલ તારા કામ પડ્યા રે. ભક્ત મંડળ તારા તેડાવ્યા રે. હાલ માડી હાલ તારા કામ પડ્યા રે.
હે
વાંજિયા મેરા ભાંગતી ને માતું તો દળવાની દાતાર. અઢાર વર્ણ તને નમણું કરે, એની ખબરું લેજે મોરી માત, એની ખબરું લેજે મોરી માત.
સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
હે સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
હે વાંજિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
હે વાંજિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
હે દીકરા દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
હે દીકરા દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
હે આંધળા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
હે આંધળા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
હે આંખું દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
હે આંખું દેતા જાવ રે માં દળવાની.
દાતાર રે.
એ સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
એ સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
એ કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
એ કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
એ કોડિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
એ કોડિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
એ કાયા દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
એ કાયા દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
એ સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
એ સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
એ કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
એ કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
એ પાંગડા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
એ પાંગડા આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
એ પગ દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
એ પગ દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
એ સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
એ સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે.
એ કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
એ કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
એ બાળકો આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
એ બાળકો આડા ઊભા છે ને માનો રથ રોકે છે.
એ આશીષ દેતા જાવ રે માં દળવાની દાતાર રે.
એ આશીષ દેતા જાવ રે માં દળવાની દાતાર રે. સૂરજ રથ હાકે છે ને રાંદલ માડી બેઠા છે. કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે. કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે.
જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું. ધન્યવાદ.